તો આ વિડીયો સ્પેશિયલ જેને મ હોય, મોઢે હોય, માથા. તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. Gopu na desi vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે પાછો પરેશભાઈ અહીંયા આવી ગયો છું. ઓલી ફેરે તો થોડીક મહમાં તકલીફ હતી એટલે નીકળ્યો નહોતો. તો અત્યારે પણ લાઈવ મહ, આપણે જે મહ, અમુક મહ એવી જગ્યા ઉપર થાય કે મોઢું એક મહના હિસાબે કદરૂપું થઈ જાય. તો અત્યારે લાઈવ મહ કેવી રીતે કાઢે છે એ તમને દેખાડવાનું છે. અને જે કાકાને મહ છે એના હારે આપણે વાત કરવી કે કાકા તમારે કેટલા સમયથી છે, અને તે પહેલા એક મહ એને કઢાવ્યો હતો, નોર્મલ રીતે કાંઈ પણ તકલીફ થયા વિનાનો મહ નીકળી ગયો છે અને આ બીજો મહ કઢાવ્યો છે. તો હાલો એ કાકા આપણે વાત કરવી, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, તમને મજા આવશે. સીતારામ કાકા.
સીતારામ સીતારામ.
તો જો આ કાકાને મહ છે, પેલા કાકા તમારો મહ હતો એ કે અહીંયા જ કાઢ્યો હતો?
અહીંયા પાંચ મહિના પહેલા.
પાંચ મહિના પહેલા. તો આમ કઈ તકલીફ થઈ હતી, બળતરા થઈ હતી, આમ કોઈ જાતની બીજી કઈ ઈજા થઈ હતી?
કોઈ કોઈ નહીં, ખબર જ ન પડે કઈ કોઈ જાતની. આપને બળાય તેવું કોઈ વસ્તુ ન થાય.
અને આમ ખબર ન પડે મહ નીકળી જાય?
આ નીકળે, આમ કાટ કપાતો જાય, નીકળતો જાય, એમનો મોલ દવા લગાડે એટલે.
તો જો હું તમને મહ દેખાડું છું, એ બે મહ હતા.
એક પેલા કાઢ, પાંચ મહિના પેલા કાઢ્યો નહીં.
જો આ જે તમે જુઓ છો ત્યાં એક જગ્યાએ મહ જ હતો, એ કાઢી નાખ્યો છે. જો આ જે મહ છે, આ આ મહ અત્યારે જો કાઢવાનો છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પરેશભાઈ કઈ રીતે મહ કાઢે છે એ તમને લાઈવ દેખાડવાનું છે. જો આ મહ જે છે, અને આમ ઈ જરા મહ કાઢ્યો કાકા, ત્યાં આમ તકલીફ થોડી ઘણી કાંઈ વસ્તુ
નહીં નહીં, કોઈ બળતરા નહીં, કોઈ વસ્તુ નહીં, એમ આરામથી નીકળી ગયો.
આમ આરામથી આમ ખબર પડ્યા વિના,
ખબર જ ખબર પડે, હાથમાં કટકા કરીને કાપી દે આપણને.
હે
હા, હાથમાંથી આમ ન નીકળતો જાય, આમ કાટ હાથમાં આપતા જાય કટકા એને.
તો હાથમાં આપતા જાય.
હા
તો હાલો હવે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જગ્યા ઉપર બેસી ગયા છે. હવે આપણે પરેશભાઈ વાત કરવી. પરેશભાઈ જો આ ઉસ્તાદ છે. ઓલો મહ કાકા આપણે નીકળ્યો નતો કારણ હું પેલો મહ આપણે કાઢ્યો હતો.
એમાં એમ છે, જે ચામડીની અંદર જે ઉગે છે ને એ ચામડીની અંદર ઉગે.
હા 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 હા
આ માં જોઈ લો તમે, એટલા માટે ફુલાવર હોય, આ ફુલાવર ટાઈપનો મહ થાય, હેઠે દાંડી હોય, એમાં સો એ સો ટકા નીકળી જાય છે.
હા હા હમ
અને ચામડીની અંદર કે જે આપણે અમુક હોય, જો અહીંયા અહીંયા મારે પણ અહીંયા છે, જો આવડા નો નીકળે, આ જે છે આ નો નીકળે, આ ચામડીની અંદર ઉગેલા મહ કહેવાય, આ નો નીકળે.
હમ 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 હમ
તો એવડો મહ તમે જોઈ લો, એ તમને હમણાં હું દવા મેકી અને તમને મહ ઓરિજિનલ જ છે, કોઈ બનાવટ નથી, ઓરિજિનલ જ.
હમ
હજી પણ જોઈ લો તમે એક વખત એ લોકોને.
એ તે તમને દેખાડું કાકા, બે મિનિટ હો
હા, પકડી લઈએ તમ તારે.
કાકા, પકડો તો પકડો તો થોડુંક ઝૂમ કરી નાખું, પકડ. જો ભાઈ આ લાઈવ માં છે અને આ ઓરિજિનલ છે, કોઈ જાતની કાંઈ ઓલી નથી.
હમ જો
તો કાકા બે શબ્દ આપણને કેવા માંગે, કાકાને પૂછીએ. શું કયો કાકા?
બીજે આપણે લેઝરથી કઈ કરાવીએ તો આપને શું છે, એક તો નુકસાન થાય ઉપર ચામડીનું લેઝર રહ્યું એટલે, અને અઢી બે અઢી હજાર રૂપિયા લે.
હમ હમ
આ આપણે વગર મહેનતે મામૂલી કિંમતમાં આપણે આમાં નીકળી જાય,
અને કાંઈ પણ તકલીફ થયા વિના.
કાંઈ તકલીફ વગર ના. પાંચ દિવસ થાય એટલે એનો ભીંગડો થઈને પછી નીકળી જાય, એટલે કાંઈ એને ખોતરવાનું નહીં.
હમ
પાંચ દિવસ પછી એની મેળે ઓટોમેટિક નીકળી જાય, પાંચ છ દિવસ પછી.
તમે એક માં તો અહીંયા ઓલરેડી કઢાઈ નાખ્યો છે ને?
હા, એક ઓલરેડી કઢાઈ ગયો, પાંચ દિવસ પાંચ મહિના થયા એને.
તો હાલો હવે બીજો માં કાઢે છે તો આપણે લાઈવ તમને દેખાડવાનું છે. તો જો ભાઈ હવે લાઈવ માં કઈ રીતે કાઢે એ પરેશભાઈ આપણને દેખાડવાના છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
શું કરો છો?
જો આ કાક કરે છે, કાકા આ શું કરે છે?
સેનિટાઈઝર હાથ ધોવું, હાથ ચોખ્ખા રાખવાના એટલે એને પણ ચેપ ન લાગે અને આપણને પણ ન લાગે.
હમ હમ સેફટીનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. તો આ વિડીયો સ્પેશિયલ જેને મ હોય, મોઢે હોય, માથા ઉપર હોય, તો સ્પેશિયલ એના માટે છે. અને કાકા એક આ મહ કેવી વસ્તુ છે કે આખું મોઢા ઉપર એટલે આખું મોઢું કદરૂપું લાગે,
હા લાગે. એ છે દાઢી બનાવવામાં, દાઢી માથે હોય તો દાઢી બનાવવામાં તકલીફ પડે, તો એ વારા ઘણીએ વારે ઘણીએ લોહી નીકળ્યા રાખે.
તકલીફ પડે વારા ઘડીએ.
આ રાતે હાથ ઓળી જરા કરે
અને આ માથામાં હોય તો તમે માથું વાળો તો દાંતીઓ હટે તો એમાં પણ લોહી નીકળે.
તો પણ
એટલે આ વસ્તુ કાઢવી જરૂરી છે.
દુકાન
અને આ જોઈ લો તમે, હજી જોઈ લો. અને આને હું હમણાં મહ કાઢું છું, સેકન્ડ વાર જ થશે ખાલી. જો આ દવા મેકી, જો આ નીકળી ગયો છે, આ જોઈ લેજો.
માફો લઈને છે,
હાલે જો જોઈ લો.
જો ભાઈ મહ નીકળી ગયો, એટલી વાર લાગી. હા અડધો નીકળી ગયો છે, હજી બીજો મહ હતો ને હમણાં તમને દેખાડવાનો.
અડધો નીકળી ગયો, અડધો.
તો કાકા આ તમને આમ આઈડિયો કઈ રીતે આવ્યો?
હા, મારા ફાધર વર્ષોથી પિસ્તાલીસ પચાસ વર્ષ થઈ ગયા.
પચાસ વર્ષ ઓલ્ડ.
હા, મારા ફાધર છે, મારા ફાધર કરતા પેલા ને ઓલું નથી કે વાણંદના હાથમાં એક વેદું હોય, વાણંદના હાથમાં એક વેદું હોય, જે વાણંદ ધંધો કરતો હોય ને એના હાથમાં એક વેદું હોય, ગમે એ વેદ જાણતો હોય.
હમ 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 હમ
એવા મારા ફાધર આ વર્ષોથી આ વસ્તુ આ કામ કરતા હતા.
હમ
એની વારસાઈમાં હું કરું છું અત્યારે.
અને સક્સેસફુલ કમ્પ્લીટ, કાંઈ પણ નુકસાન થયા વિના.
આ તમે જોઈ લો, આ લ્યો, આ નીકળી ગયો, આ લ્યો.
તો જો ભાઈ આ બનાવટી મહ નથી.
આ જો હવે સેજ અમથો આ છે, આ મૂળિયું છે, આ મૂળિયું પણ કાઢવું પડશે.
હમ હમ
એટલે તમને એકદમ હમણાં ચોખ્ખું કામ કરીને બતાવી દઉં તમને.
તો જો ભાઈ લાઈવ મહ કાઢે છે હો ભાઈ.
અને જો હાથમાં મહ છે, આ નીકળી ગયો છે. આ મારા અંદાજે જો ભાઈ, આ તો વિડીયો બનાવ્યો એટલે ચાર પાંચ મિનિટનો વિડીયો થાય, બાકી આ મહ કાઢતા તો કેટલી વાર લાગી છે ખબર? મારા અંદાજે ચાલીસથી પિસ્તાલીસ સેકન્ડનો ટાઈમ લાગ્યો છે મહ કાઢતા, બસ. વારસાગતમાં મળ્યું કહેવાય. શું કહેવાય કાકાને?
મારસાય
વારસા.
જ્યાં નીકળતા જાય, ટુકડા થતા જાય, એ મૂળિયો નીકળી ગયો.
જો કટકા થતા જાય છે અને મૂળિયો નીકળી ગયો ને હમણાં જો હાવ એટલે હાવ મહ સાફ થઈ જાય. આ લાઈવમાં છે હો ભાઈ, જો આ કાકા શાંતિથી બેઠા છે, એને ખબર નથી કે મહ કઈ રીતે નીકળી ગયો ને ક્યાં ગયો.
ઓકે, રેડી. હા, આ નીકળ્યો.
નીકળી ગયો.
આ છેલ્લો ઓફ.
લ્યો ભાઈ, મહ કાઢી નાખ્યો. ઓલો ભાઈ લેવા આવ્યો હતો તમને, તાર પપ્પા આવે છે?
બે મિનિટ, હવે આપણે દવા લગાડીને આ લોહી બંધ કરવાનું છે. દવા લગાડી દઉં હમણાં.
મને હાલનાનો પરિચય ડાગે નહીં રહ્યો.
હમ.
ડાગે, હા, મેં આ કઢાવ્યો હતો.
તમે હતો ને મહ કઢાવ્યો હતો?
ડાગે નથી, જો અહીંયા જોરિયો.
લે, આ ભાઈ હવે નું ઉપાડેલો છે.
તો ભાઈ અમારા ભાઈ હતો ને મહ કઢાવ્યો હતો.
ના, અહીંયા ટી શર્ટ ફાટવા છે. છોકરો સીધી ગયો હતો.
હા, એ છોકરાને ત્યાં બિહારવાના.
તો પણ લેને લેને ચાલુ કરીને મારો ભાઈ તો ઘરનો તો પકડી દે, મારે પકડી દે.
હા હા, બિહારવાના છે.
હું તો આ તો કેવા કપલ
પકડ્યા નહીં, હવે થોડું પકડ્યા. બે મિનિટ, આ દેખાડી ગયો હવે. ત્યાં માં હતો.
હવે જો ભાઈ ત્યાં મહ હતો.
ચાલ કરી દે, કરી દે.
અને જો
આપણા આપણી આ અહીંયા પાટણ.
કાકા કેવું કર્યું મહ કાઢ્યા પછી તમને?
આમ ફ્રી થઈ ગયો, હાથ ફેરી એટલે ફ્રી થઈ ગયો, તો સિંદોડાની જેમ ઉડે.
હે આમ દુખાવો કેવો કર્યો હતો?
નહીં, દુખાવો નથી, બિલકુલ દુખાવો નહીં.
હા, પાણીથી દેખાડી ગયો એટલે એને ખબર પડે.
હા, શેઠ નહીં પણ હાવ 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 મૂળમાં જ ગયો.
જો ભાઈ અહીંયા મહ હતો, અહીંયા અહીંયા હતો એ પેલા કઢાઈ નાખ્યો અને આ બીજો અત્યારે અબિયાલ કાઢ્યો.
એક તો પેલા કઢાવી નાખ્યો. હા, અહીંયા હતો, અત્યારે કાઢ્યો એ બીજો.
અને જો મહ કોઈને કાઢો તો અમારા પરેશભાઈ નો નંબર લઈ લેજો.
તો કોઈ પણ મહ કાઢવો હોય તો પરેશભાઈ કઈ જગ્યા પર આવવાનું, તમારું એડ્રેસ આપજો.
મહ સ્પેશિયલિસ્ટ છે અમારે.
જગ્યા છે આપણે જે ગારિયાધારમાં વાલમપીર બાપાની જગ્યા, એની પાછળની શેરી એટલે ભરવાડ શેરી. ભરવાડ શેરીની અંદર બાપા સીતારામ હેર આર્ટ.
અને એના ઉસ્તાદ છે, તો જરૂર એક વખત મુલાકાત કરજો કોઈને મહ હોય તો.